બોલું છું હા મિસ્ત્રી બોલું છું મનસુખભાઈ બોલો બહુ મજા આવે તમે સત્સંગ કરો છો ને ભારે મજા આવે છે હાલો હાલો તો અમારા ભાઈ ખુલી ગયા ભગવાન

સરસ પેલા સુખરામ બાપુ પાસે ભજન આવે ને ભજન ઓલું હા સુખરામ બાપા ના શિષ્ય છે કઈ સનાતન સનાતન તો એ સનાતન ધર્મ એટલે સર્વ પરી ધર્મ સનાતન ધર્મ એટલે તમે પેલા મારી વાત સાંભળો પછી તમે મને કેજો હું તમને કઉ પ્રશ્ન મારે પૂછો ને એ તમને કહું પેલા સમોદરા વાળા સમોદરા વાળા સુખરામ બાપા ને હા સાવરકુંડલા બાજુ

અમે એમ જ કહી છે કે આત્મા ને ઓળખવું હોય પેલા તો કઈ શું શું કરવાનું કઈ રીતે જોવાનો એમ જે આત્મા આત્મા કોઈ દી ઓળખાતો નથી નિરંકાર નિરાકાર જે છે જેનો આકાર નથી કેમ નઈ કોઈએ જોયો છે મનસુખભાઈ હા મહાપુરુષો એ જોયો પણ એને પવન રૂપી જોયો વાહ વાહ થી પાતળો ભાઈ એટલે મહાપુરુષો આવું બધું કીધું જેને બદલે રવિરામ મહાત્મા એ કીધું બાપુ કોને બનાવ્યો પવન સરખો હું જ્યાં જોઉં

આ ભક્તિ તો ઠેઠ સુધી કરવાની છે ને મરીએ ત્યાં લગી બેન ભક્તિ કરવાથી છે ને ખાલી તમારા તમારા મન ને શાંતિ પોચે તમને એક આનંદ જીવન જાય અને જીવન જીવવા માટે થઈને કાળ ક્રોધ મોહ માયા ઈર્ષા દેખાય આ બધી વસ્તુ માં થોડુંક મારણ થાય ભક્તિ કરવા થી કઈ છોકરા ને જે કાઈ ખવડાવવું પડે રાખવા પડે એમાં કઈ ભક્તિથી થી મોટા નો થઇ જાય એ બધું આપડે મહેનત કરવી પડે હા એ તો કરી જ છીએ જેટલા મહાપુરુષો મનસુખભાઈ એનું થોડુંક તો ભજન કરવું પડે કે ન કરવું પડે ઈ છે ને જો એમાં ભજન કરવા માં કઈ તમારે તમને કહું એમાં કઈ સમાધિ ચડાવવાની જરૂર નથી ઉગારા બાબા એ કીધું કે હોઠ કંઠ હલ નહીં જેને સહેજે હોય મોઢે થી રામ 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 કરવા થી રામ નું સમરણ થતું નથી નથી એ તો અવાજ થાય શાંતિ તો થાય ને મનસુખભાઈ થોડીક શાંતિ તો થાય ને આપડે એમાં શાંતિ થાય એ આપડા મન ની બોલવા થી પણ મહાપુરુષ કીધું કે આ જે શ્વાસ નું જે સ્મરણ છે એમાં હોઠ કંઠ હલે નહિ જેને સહેજે સ્મરણ હોય હા હા જેનું સહેજ માં સ્મરણ હોય હે મનસુખભાઈ ભાઈ શ્વાસ ભક્તિ થાય ને શું થાય આખા દિવસ ના એકવીસ હજાર છસો શ્વા આપડે લઈ છીએ કાળ ખાય જાય છે કેમ કે આપણો જે શ્વાસો લીધો ઈ પછી પાછો આવતો નથી બીજો લઈ છીએ એમાં ભજન થઇ જાય તો સારું ને

બાપુ છે ને સત્સંગ ના વિચાર આવે જેવો સંગ કરો એવો રંગ તો એટલે કીધું કે બાપુ સદગુરુ કૃપા વિના સપના મળે નહી સત્સંગ

સત્સંગ તમારા પોતાનો હોય સત્સંગ એટલે સત્ય નો સંગ કરે એને સત્સંગ કેવાય સત નો સત્ય નો સંગ કરવો આ જે શ્વાસ નામ છે આપડું ઈ જ અસત્ય છે ને બેન જે આ જગતમાં સત્ય છે ને ઈ તમે તમારો પોતા જે સત છે સત કોઈ ના જુદા નથી રામાપીર નું સત જુદું સ્વામિનારાયણ નું સત જુદું પરનામી નું સત જુદું

આ મનરૂપી જે મૃલો હરણ ની ગુણે બધી છે ક્યાંય એને શાંતિ નથી નથી એટલે કીધું કે શિકાર કરો તો કાયા વાળી કરો મૃગલા ને મારો આપડે ગમે જાય તો મન ને શાંતિ છે નહીં નહીં આપડા મન ને એમ થાય મારો દીકરો પરણાવી આવી ને જલ્દી હું કઈ સારું થઈ જાય મારો છોકરો પહેરી જાય તો સારું થઈ જાય તો મન શાંતિ થાય ઈ છોકરો પરણાવી આવી જાય ને તો મારા દીકરા ને ઘરે દીકરો થઈ જાય ને તો મન શાંતિ થાય

પીરશો અમે ઠેકાણે જ છે ને એમ નહીં અમે ઠેકાણે જ છે ને તમે દેરાની ઠેકાણી છો નહીં નહીં અમે બે બેન પણ છે ઓ ઈ મિસ્ત્રી છે અમે પટેલ છે તમે લેવા પટેલ હા એમાં ક્યાં ભેદ છે પણ આ તો કેવું પડે અમે તો સખીઓ છે ઈ બે હા આ હા પણ તો બધી આવી છે પણ બેન કાઈ વાંધો નહીં તમને આટલું જે કઈ ગ્રહણ થયું આટલો તમારો વિચાર પરિવર્તન આવ્યું ને એ મહાપુરુષો ની દેન બરોબર

આ શબ્દ એટલે ધીગાણું જે સત્ય ને અસત્ય ની લડાઈ થાય ત્યારે સત્સંગ ના શબ્દ નો પ્રહાર થાય વ્યક્તિ હોય તો એની વાત નું કઈ વાણી વિવેક થાય એમ નામ તો હું તમે કઈ વાતો કરો પણ એમ નામ નો થાય જાગરણ કરવું હોય કેમ કે બાના એમ કોઈ પણ હોય એના તો બાકી ભજન રાખો તો તમે રાયકો પણ સાના મુના આખું બીજી નાખું ઘર ને બધા દે જાવ તો નીંદર થઈ જાય પણ સત્સંગ નો થાય તા માણસ ઉપર હંસ ની ગતિ બતાવી કેમ કે તમે સત્ય શબ્દ નો આહાર કરો એટલે હંસ કીધા મારા એટલે માણસ માણસ નો સંગ કરો તો બગલા કેવાના અમે તો મિસ્ત્રી છે એ નથી કેતો હું મેવાડની મહારાણી મીરાબાઈ ની વાત કરું છું રાજપૂત હતા ને જો એને મર્યાદા નો હોય એને મર્યાદા મૂકી દીધી ને એને જ્યારે ગુરુ રોહિદાસ ના ચરણો માં ગયા ત્યારે બાપુ અમને તો ભાગ્ય મળ્યો આવા રોહિદાસ સંત સેવા નો સંગ આવા મહાપુરુષો નો સંગ કરવાથી સાહેલી અમને ભાગ્યરે મળ્યો આવા સંત પુરુષ નો સંગ નિંદા ના કરનારા કે નક્કી કે જાહે મળે કે જે માણસો રોડ ચેડ્યા હોય તો એમ એટલે એને મેવાડ ની મહારાણી જયારે ગુરુમંત્ર આપ્યો ને ત્યારે એને ઝેરના કટોરા ફરી ફરીને કે રાણાજી ને કેજો મને ફરી કટોરા મોકલે

આ ભગવાન મળી ગયા તો કાક અમારા પર થી કાક તમે કાક કરજો અમારી હાટું થઇ મારી હવે આ જે કાઈ જો જે કાઈ આપડે વાતો કરીને કે આપડે દુઃખી છીએ આપડે સુખ ની પાછળ આપણને દુઃખ લાગે છે પણ જોઈ પણ કુદરતી અલૌકિક શક્તિ જે કામ કરતી હોય હા હા ઈ તો હા ભાઈ હા એ તો કોઈ નું હાલે ગઈ છે ઘર નો ધંધો જોઈ હવે આપણે નાના માણા હોય ચકનું લાવીને ચકનું ખાતા હોય તો બધુંય તો ક્યાંથી કાઢવું કયો લેવું થઈ જાય છે તો તો સારું ભાઈ તમારા મારા ભગવાન તમે ચેતન છો ને

એ અલૌકિક શક્તિ છે એટલે એમાં એવું કઈ નહિ આપડે તો આપડે શું છે એ બધી મોહ માયા છે એ તો અલૌકિક શક્તિ કામ કર્યા કરતી હોય જે તમારા નસીબ માં જે તમારા કર્મ થી જે આ દેહ માં તો સુખ દુઃખ માંડ્યું છે એ આવવા નું જ છે ભગવાન હા ને ભોગવવું પડ્યું જેવા જેના ગુરુ હતા સીતાજી નું સુખ જેને કદી એને મળ્યું કાગડા છે આ તો એવા એવા પ્રતિક જોઈને અમે બેહી જી કે આજ ભગવાન ઉપર જો આવું થતું હોય તો આપણી ઉપર તો આપડે તો જેવા કેવા માણસો કેવાય ને

અત્યારે સમાજ પૂછી કરે છે કે આપડે કાલે મનસુખભાઈ વચ્ચમાં બેન તો થાય કે સમય છે બેન સત્તા સંપત્તિ નાણાં વિવેક હોય એટલે વચ્ચમાં બે આડે બાકી આયા કડે બાકી રૂપિયા વગરના ના માણા તો મમરા વેચાય

સમ લે તો પછી બીઠા પગે કે બાપુ તારે કાઈ ફિકર નહી હમ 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 હા ફિકર ની જ ફાકી કરીને બે દેવાનું છે ને હા ફિકર કી ફાકી કરે હા ભાઈ

એટલે ઠેઠો ઠેઠ લે તમે એને સમજાયો પણ ઈ કઈ ભાઈ હમ ના નહી એટલે અમને એમ એમાં એમાં ઈ અમુક ઠેકાણ શું હોય કે અમારે ક્યારેક ક્યારેક એવું થઈ ગયું હોય કે

એટલે ક્યારેક ક્યારેક અમારે એવું થાય પણ હવે ઈન્ડિયા કોણ સમજુ છે પણ એમાં સમજનારા આવી છે ને એને લઈ લીધું છે લઈ લીધું એટલે તમને મન થાય કે ફોન કરવાનો કે ના હાલો આજ ભાઈ ને ફોન કરી ગુરુ મહારાજ ફોન કરી કઈ માનવી તોય ભલે ગુરુ મહારાજ માનવી તો ભલે કોઈ જુદા તો છે નહીં એટલે એમાં એવું હોય ક્યારેક ક્યારેક અમને સામે માણસ વ્યક્તિ છે ને એ અણસમજુ ભટકાઈ ગયું હોય પણ એની અંદર સાંભળનારા ઘણા અમને સમજુ પણ મળી જાય એટલે એમ થઈ ગયું તો સમુ નહી એમ જોવાનું ઈ એવું હોય એમાં ક્યારેક ક્યારેક બધા પરિસ્થિતિ હોય એટલે અમે એવું બધું હાલતું હોય છે પણ હવે કર્યા કરીશી થોડા જાજુ કાઈ નઈ તમે સરસ જ કામ કરો છો ને આવું પીરસો છો તો પબ્લિક ને હારું ભાઈ અમારે જેવા ને કઈ મળતું ન હોય ને ભાઈલા તો તમારો વિડીયો સાંભળી લઈ તો એમને એમ થઈ જાય ના કોઈ સંત પુરુષ ની વાતું તો મળે છે એમને એમ થાય એમ ક્યારેક ક્યારેક હોય ને ક્યારેક બધુંય હોય આમ સારું લ્યો તમે આ રાજકોટ આવો છો કે નહીં કોક દીક પગલા કરો અમારી બેનુ ને ઘેરે હા ક્યારેક આવીશું હા હા હા

રાજકોટ ચમચાણીયા લખવાનું એવું કંઈ નઈ લખવાનું એવું કંઈ નઈ લખવાનું ભાવનાબેન મિસ્ત્રી રાજકોટ પછી કોલાબેન દિયા પટેલ એનું નામ રસીલાબેન ઓ રસીલાબેન એ તરી હતો તો કે કેવા પટેલ મિસ્ત્રી ના બેન પટેલ રસીલાબેન પટેલ લખી નાખો ખાલી હા એની અટક શું છે તમારે અટક ડોલરિયા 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 સાવ આદનાલો હારું બહુ મજા આવી ગઈ હો મનસુખભાઈ હવે હું આ નંબર સેવ કરી લઉં છું શું નામ આપડે હું તમારો આ કોના નું કોનું કાર્ડ છે આ આ છે રસિલા બેન નું છે ઓકે હાલો હું સેવ કરી લઉં છું હા સેવ કરી લેજો ક્યારેક અમે બે બેનું બેઠી હોય ને ત્યારે અમને કાક આમ મુંજારા જેવું આવે તો તમારી મેલડી માં પાસે અમે આવશું યુટ્યુબ ની મેલડી આ યુટ્યુબ ની મેલડી કાકા આટલો કરન તો અમને પછી શાંતિ થઇ જાય થોડી ભલે ભલે કઈ વાંધો નઈ આવ્યા ah, harus itara malo malo itara, ah, wala maiwa, alam si itara,